નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લાઈવ એકસો આઠ News Gujarat. હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
અરવલ્લીથી અમારા બ્યુરો ચીફ જવાનસિંહ ઠાકોર સાથે. અરવલ્લી મોડાસા તાલુકાના શામપુર ગામે કાફ આદર્શ પાડી વાછરડી નિર્દેશન રેલી યોજાઈ. મોડાસા તાલુકાના શામપુર ગામની શ્રીમતી એસ એમ ચૌહાણ વિદ્યાલય ખાતે રાષ્ટ્રીય ગોકુલ મિશન અંતર્ગત સાબરમતી આશ્રમ ગૌશાળા અને સાબર ડેરીના સંયુક્ત ઉપક્રમે કાફ રેલી આદર્શ પાડી વાછરડી નિદર્શન કાર્યક્રમ યોજાઈ ગયો. આ પ્રસંગે સુભાષભાઈ વી પટેલ એમડીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શુભ શરૂઆત કરવામાં આવી હતી. ડોક્ટર જે કે પટેલ એમપીઓ વિભાગ, ડોક્ટર પીએસ પટેલ વેટેનરી વિભાગ, ડોક્ટર એન એ પટેલ બ્રીડિંગ વિભાગ, Doctor GS Patel project coordinator, Doctor Sanjaybhai Patel field supervisor તેમજ સાબર ડેરીના વિવિધ અધિકારીઓની ઉપસ્થિતિમાં શંકર ગાયના કુલ સિત્યોતેર વાછરડાઓ તેમજ ભેંસની કુલ એકસો ત્રેવીસ પાડીઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ પશુપાલકોને બતાવી પ્રોત્સાહિત કરવા માટેનો હતો. પશુપાલકો દ્વારા બાળ પશુઓનો વૈજ્ઞાનિક રીતે ઉછેર કરવામાં આવે તો બચ્ચાનો સારો એવો વ્યવસ્થિત વિકાસ થાય અને સમયસર ગાભણ અને વિવાણ પણ થઈ શકે, જેથી પશુપાલકોનો સમાવેશ સમય અને નાણાં વેડફાય નહીં અને વધુમાં વધુ આર્થિક લાભ થઈ શકે. દૂધ ઉત્પાદકોમાં વધુ દૂધ ભરાવતા સભાસદો ગાયમાં એકથી ત્રણ અને ભેંસમાં એકથી ત્રણ તેમજ વ્યવસ્થિત પાડી અને વાછરડી ઉછેરમાં એકથી ત્રણ નંબર લાવનાર સભાસદોને પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે ગામની વિવિધ સંસ્થાઓના આગેવાનો, સભાસદો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા દૂધ મંડળીની કારોબારી સમિતિ તથા કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. બ્યુરો રિપોર્ટ, લાઈવ એકસો આઠ News Gujarat, રમેશ સત્યની સાથે.
આજના કાર્યક્રમનો હેતુ શું હતો તમારો?
આજના કાર્યક્રમમાં જે શામપુર દૂધ મંડળીમાં જે જે પાડી વાછરડીનો કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું, એમાં દરેક ગ્રાહકોને પ્રોત્સાહિત કરવા માટે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું.
એટલે કોના તરફથી કરવામાં આવ્યું?
સાબરડેરી સાબરડેરી મારફતે વેટરનરી વિભાગમાં.
ઓકે.